ઘણીવાર લોકોના મનમાં પ્રશ્ન થતા હોય છે કે ભાઈજી, અમે તો સીધી લીટી ઉપર ચાલીએ, ક્યારે કોઈનું ખરાબ ન કરીએ, તો એ અમારી સાથે જાવ કેમ? પણ હકીકતમાં આપણને ઘણી નાની નાની બાબત હોય છે એ આપણને ખ્યાલ નથી હોતો કે ક્યારે આપણાથી શું ચૂક થઈ જતી હોય છે. જેમ એક આપ લોકોને નાનું સરખું એક્ઝામ્પલ બતાવું કે એક રાજા ખૂબ ધર્માત્મા હતા, પ્રજાપાલક, સંતો અને બ્રાહ્મણો પ્રત્યે ખૂબ એને આદર હતો. એકવાર બધાને ભોજન માટે નિમંત્રણ આપે છે અને ભોજન માટે જ્યારે નિમંત્રણ આપ્યું તો બધા જ્યાં, કેમ કે ખૂબ મોટું ભંડારો હતો તો બહાર ખુલ્લામાં રસોઈ બની રહી હતી. તો એક સમડી પોતે સાપને, પોતાનો ખોરાક હોય છે, સમડી સાપને પોતાના મોઢામાં દબાવીને આકાશ માર્ગેથી જઈ રહી હતી. હવે બને છે એવું, સમડી પોતાની ક્ષુધાને તૃપ્ત માટે સાપને પોતાનું ભોજન માટે લઈ જઈ રહી હતી. સાપ પોતાની રક્ષા માટે એ સમડીથી બચવા પોતાનું ઝેર બહાર કાઢે છે મુખથી. બને છે એવું કે એ ઝેરના ટીપા જ્યાં સંતો બ્રાહ્મણો બધાની રસોઈ બનતી હતી એની અંદર પડે છે. હવે બને છે એવું કે રાજાને પણ આ વાતની ખબર નહીં, રસોઈયાને પણ ખબર નહીં, અને રસોઈ બનાવાય છે અને બધાને પીરસ્યું તો એમાં ઘણા લોકોનું મૃત્યુ થઈ જાય છે. હાહાકાર મચી જાય છે અને બધા મતલબ પામી નથી શકતા કે આવું કેમ થયું. અને યમરાજ પણ આટલી મોટી જીવહાનિ થઈ, આવો દુર્ઘટના બની ગઈ, પણ યમરાજ ખુદ નિર્ણય નથી લઈ શકતા કે આનામાં સજા કોને આપવી, કારણ કે રાજા જે હતા એની તો ક્યાંય સપને એવી ભાવના નહોતી કે મારું કોઈનું અહિત કરું, ભલે કે તો સાધુ સંતોને જમાડવા માંગતા હતા. સમડી છે એ પણ કોઈને મારવા થોડે માંગતી હતી, એ તો પોતાનો આહાર લઈને સાપને ઉડી લઈ ઉડી રહી હતી. સાપ પણ કોઈને મારવા માટે ઝેર એને નીચે ન, ઝેરના ટીપા નીચે નહોતા પાડ્યા, પોતાની સ્વરક્ષા માટે એ ઝેરના ટીપા નીચે પાડ્યા હતા, પડી ગયા હતા. તો કહેવાનો મારો મતલબ, કોઈ પણ વ્યક્તિને કોઈની હાનિ પહોંચાડવાનો કોઈ ભાવ જ નહોતો. તો આ જે કેસ છે એ ઘણા સમય સુધી પેન્ડિંગ રહે છે. એક દિવસ એવું બને છે કે આની સજા કોને કરવી, યમરાજ ખુદ પણ વિસ્મય, એ પણ વિચાર કરતા થઈ ગયા. એક દિવસ બને છે એવું કે એક સંત એ જ રાજ્યમાં રાજાના રાજદરબારમાં જવા માંગતા હતા, પહેલી વાર રાજ્યમાં આવ્યા હતા, તો રસ્તો કોઈને પૂછી રહ્યા હતા. તો એક બેન બહાર હતા, એને પૂછે છે કે બેન, રાજ માર્ગ આ છે, રાજમહેલ સુધી આ રસ્તેથી અમે પહોંચી શકું છું? ત્યારે બેન કે છે, રાજમહેલમાં જાઓ છો, રાજદરબારમાં જાઓ છો, ધ્યાન રાખજો, હમણાં જ રાજાએ બધાને ભોજન કરાવ્યું હતું, કેટલા બ્રાહ્મણો અને કેટલા સાધુ સંતો એ મૃત્યુને પ્રાપ્ત કર્યું, ઝેર વિસેલું ભોજન હતું. બસ યમરાજે તરત જ સજા કોને મળી? પેલા બેનને મળે છે આની. કેમ કે બીજાને ક્ષતિ પહોંચાડવામાં, બીજાનું નુકસાન પહોંચાડવામાં આ પાત્રોમાંથી કોઈને પણ આનંદ નહોતો, કોઈને પણ એવું ઉદ્દેશ નહોતો કે અમારે કોઈને ક્ષતિ પહોંચાડવી છે, કોઈને હાનિ પહોંચાડવી છે, કોઈને દુઃખ પહોંચાડવું છે. આ ભાવના કોઈની નહોતી. પણ આ બેને જ્યાં જે ટોનથી વાત કરી એની એ ભાવના હતી, ધ્યાન રાખજો, એમાં એને એક છુપી ખુશી મળી રહી હતી. તો સજ્જનો, આ સ્ટોરી, આ વાત આપણને પણ સમજાવીને જાય છે. ઘણીવાર જાણે અજાણે આપણા જીવનની અંદર આવી અનેક ભૂલો કરીએ છીએ. આપણે ન કહેવાનું કહીએ છીએ, ન કરવાનું કરીએ છીએ, ન બોલવાનું આપણે બોલી દઈએ છીએ, પરંતુ આ ધરતી ગોળ છે, ફરતું ગમે ત્યારે પહોંચી જાય છે ત્યાં. જે નિંદા કરીએ છીએ, એટલે કીધું છે કે કુદરત કો ના પસંદ હે શક્તિ જુબાન મેં, ઇસલીએ ન પેદા કી હડ્ડી જુબાન મેં. કે છે આખા શરીરની અંદર એટલા બધા હાડકાઓ છે, તમે જુઓ તો નાની આંગળીમાં હાડકું છે, કાનમાં, બધી જગ્યાએ જોવા મળશે, પણ જીભમાં ક્યાંય હાડકું છે? કુણી માખણ જેવી છે. પણ એ બોલીને જાય છે અને માર કોને ખાવું પડે છે? મુખને, યાની કે બીજાને હેરાન થાય છે. તો કહેવાનો મારો મતલબ છે સાધુ સંતોનું તો એ કેવું છે કે ભાઈ બોલી એક અમોલ હૈ, જો કોઈ બોલી જાન, હે તરાજુ તોલ કે તબ મુખ બહાર આન. કે આપણો એક એક શબ્દ ખૂબ કિંમતી છે. ઘણીવાર વ્યક્તિ વાત વાતમાં એકબીજાને તું મરી જાને, તું આમ કરી લેને, સામાન્ય શબ્દ થઈ ગયા. પોતાના સંતાનને, પોતાના પરિવારજનોને મરી જાય તો હારું, આવા એવા શબ્દો બોલતા હોય છે. પણ એને ખબર નથી કે આપણી અંદર ક્યારેક જે સૂક્ષ્મના નાડી ચાલે છે અને ક્યારેક શબ્દ આપણાથી એવો બોલાઈ જાય છે જે સત્ય થઈ જાય છે, જે આખી જિંદગી પસ્તાવાનો વારો આવે છે. એટલે જીવનમાં ક્યારે પણ જો આપણે કોઈનું સારું નથી કરી શકતા, બોલી શકતા, તો કોઈ દિવસ કોઈના માટે કોઈ એવું ન બોલીએ કે જેમાં એનું પણ અહિત હોય અને સાથે આપણું અહિત હોય. સારું કરશો તો જે મહેંદી છે, જે વાટે છે, એના હાથ પણ લાલ થઈ જાય છે અનાયાસે. એમ તમે સારું કરશો તો એનું ફળ પણ તમને મળશે અને જે નિંદા છે, ચુગલી છે, એનું ફળ પણ મળ્યા વગર રહેતું જ નથી. અને કહે છે કે જે જેણે પોતાના જીવનની અંદર કહે છે આનાથી ઉપરામ થયા છે. એકવાર સ્વર્ગની અંદર પણ ચર્ચા ચાલી રહી હતી, કેમ કે આજ મનુષ્યનો સ્વભાવ છે, જાણે અજાણે ક્યાંક ને ક્યાંક ક્રિટિસાઇઝ, નિંદા આ થઈ જતી હોય છે.
સ્વર્ગમાં દેવતાઓની વચ્ચે ચર્ચા થતી હતી નિંદા સબ્જેક્ટ પર, વિષય પર. તો એમાં મૃત્યુલોકના એક સંત તુકારામજી મહારાજની વાત આવે કે એ એક એવા સંત છે જે કોઈ દિવસ નેગેટિવિટી નથી દેખતા, કોઈ નિંદા નથી કરતા, કોઈને પણ અંદર એ અવગુણ નથી જોતા. તો ઇન્દ્રદેવ કહેવા લાગ્યા કે અમે દેવતાઓ છીએ તો બી અમારાથી બીજાની નિંદા થઈ જાય છે, બીજાની ઈર્ષા થઈ જાય છે, તો એક મૃત્યુલોકના પ્રાણી આવું બની શકે જ નહીં. હું તો પરીક્ષા લઈશ ત્યારે જ માનીશ. ઇન્દ્ર દેવતા પરીક્ષા લે છે. એક સડેલું, એક મરેલા કૂતરાનું રૂપ ધારણ કરીને તુકારામજી જે રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા એ રસ્તા પરથી પોતે ત્યાં એ નાના કૂતરાના રૂપે સૂઈ જાય છે. અને એટલી દુર્ગંધ આવતી હતી આઠ દિવસનું મરેલું કૂતરું કે લોકો ત્યાંથી નીકળી નાક દબાવીને જતા હતા અને બધા મોઢું સિકુડીને જતા હતા, મોઢું બગાડીને જતા હતા. ત્યારે સંત તુકારામજી ભગવત નામનું સુમિરણ કરતા કરતા આવતા હતા અને એનું ધ્યાન કૂતરા ઉપર જાય છે તો સ્વતઃ એના મુખ પર એક પ્રસન્નતા આવી જાય છે, હસી આવી જાય છે અને હાથ જોડીને કૂતરા તરફ કે છે, વાહ રે પ્રભુ વાહ, શું તારી લીલા છે, શું તારી, હે પ્રભુ તમારી રચના તો જો, આ એક કૂતરાની અંદર કેવા સુંદર દાડમની કડી જેવા દાંત આપ્યા છે, કેટલા સુંદર દાંત આપ્યા છે. તો સજ્જનો, એ સમયે ઇન્દ્રદેવ પણ ત્યાં પ્રગટ થઈ જાય છે. તુકારામજીની જે દ્રષ્ટિ છે, જે એક કૂતરું મરેલું સડેલું કૂતરું હતું એમાં પણ એમાં પણ એને ગુણ દેખાણો, એની અંદર પણ ગુણ દેખાણો. તો સજ્જનો, જીવનની અંદર જે ગુણગ્રાહી દ્રષ્ટિ રાખે છે એ પોતાના જીવનમાં હંમેશા આગળ વધતા રહે છે, હંમેશા એ આગળ વધે છે. અને જે નેગેટિવ દ્રષ્ટિ રાખે છે એ હંમેશા પોતાના જીવનમાં નીચે જાય છે. અને પણ કીધું પણ છે શાસ્ત્રોની અંદર, હરિ ગુરુ નિંદક દાદુર હોઈ, જન્મ સહસ્ત્ર પાવઈ તન સોઈ. હરિ ગુરુ નિંદક દાદુર હોઈ, જન્મ સહસ્ત્ર પાવઈ તન સોઈ. હરિની, ગુરુની, સંતોની જે નિંદા કરે છે હજારો જન્મો સુધી એને દેડકાનો અવતાર લેવો પડે છે. માટે આવો જીવન મળ્યું છે હરિ, ગુરુ અને સંતને શા માટે કોઈની પણ નિંદા શા માટે કરીએ? કારણ કે કીધું છે, એકબીજાની નિંદા કરવામાં પહેલો નંબર આવે, પહેલો નંબર છેલ્લો થઈને લક્ષ્યો રાશિમાં જ આવે. કાળના ચોઘડિયા કે વ્યક્તિને એમાંથી કંઈ નથી મળવાનું, પરંતુ છતાં પણ મનુષ્ય પોતાના મોટા ભાગનો સમય એની અંદર જ કાઢી નાખે છે. આવો આ મનુષ્ય શરીર મળ્યું છે, આ જીભ્યાની પવિત્રતા છે ભગવાનના ગુણ ગાવાની અંદર. આ જીભ્યાની જો કોઈ પવિત્રતા છે તો એટલામાં છે, કારણ કે આ જીભ્યાથી જેને ભગવાનના ગુણ ગાયા છે, સત્સંગને સાંભળ્યો છે, એનાથી આ જીભ્યાની પવિત્રતા છે. અને આ મનની જો પવિત્રતા છે તો પ્રભુના નામના સુમિરણથી. તમે જોજો, કોઈ વ્યક્તિ મધુર વચન બોલે છે તો એ દરેકને પ્રિય લાગે છે. એક કીધું, કાગા કિસકા ધન હરે, કોયલ કિસકો દેત, મીઠી બોલી કે કારણે દિલ સબકા હર લેત. કે છે કે કોયલ બધાનું દિલ જીતી લે છે અને કાગડો બોલે છે તો આપણે પથ્થર મારીને ઉડાવી દઈએ છીએ. એટલા માટે જીવનની અંદર કીધું છે એ મધુર વચન સે જગ હો અપના, બોલી મધુર બનાવો તુમ, વિષ જૈસી હે કડવી બોલી, એ વિષ ના ફેલાવો તુમ. મધુર વચન સે જગ હો અપના, બોલી મધુર બનાવો તુમ, વિષ જૈસી હે કડવી બોલી, એ વિષ મત ફેલાવો તુમ. ખરેખર સજ્જનો, આપણા જીવનમાં પણ બોલી શકીએ તો કોઈ પણ માટે સારું બોલવા પ્રયત્ન કરીએ, અને જો જે ગલત બોલીએ છીએ તો એનું પરિણામ પણ ગલત આવે છે. એટલે જીવનની અંદર કે છે અગર બની શકે તો કે છે ભગવાનના ગુણમાં આ જીભ્યાનો ઉપયોગ કરીએ, આ જીભ્યાનો ઉપયોગ સત્સંગની અંદર કરીએ, આ જીભ્યાનો ઉપયોગ સંકીર્તનની અંદર કરીએ, હરિકથાની અંદર કરીએ, કારણ કે આજ તો જ મનુષ્ય જીવનનું કલ્યાણ થઈ શકશે. આ મનની પવિત્રતા છે એ હરિ સુમિરણથી છે, જીભ્યાની પવિત્રતા છે હરિ કીર્તનથી છે. તો જીભ્યાની પવિત્રતા થશે તો મનની પવિત્રતા થશે. કેમ કે જેટલું પાણી ડોળાયેલું હશે તો નીચે જે વસ્તુ છે એને આપણે નહીં જોઈ શકીએ. આ મનની અંદર પણ જેટલી કલુષિતા હશે, જેટલી નેગેટિવિટી, નકારાત્મક ભાવનાઓ ભરેલી હશે, તો ક્યારેય પણ પ્રભુનું ભજન સારી રીતે નહીં કરી શકીએ, સાધના નહીં કરી શકીએ. કોઈ વિચાર કરે કે હું આટલું દાન કરી લઉં, આ કરી લઉં, પણ એક તરફથી એકબીજાની નિંદામાં જો લાગેલા છો તો થશે એવું કે જ્યારે તમે સાધનાની અંદર બેસશો તો એ જ રીલ ફર્યા કરશે. માટે આવો સંતોએ કીધું છે, અવગુણ છોડાવે આપણા રે, સત્સંગ કરીએ રે એવા સંતનો. એવા સંતોનો સંગ કરીએ જેની સંગતિમાં બેસવાથી આપણું મન નિર્મળ થાય છે અને એ નામરૂપી ધનને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ, જેનાથી આપણા મનને પવિત્ર બનાવી શકીએ છીએ. કયું નામરૂપી ધન? સંગત કીજીએ સંત કી, જિનકા પૂરા મન અંતોલે હી દેતે નામ સરીખા ધન. સંતોની સંગતમાં બેસીએ જ્યાં નામરૂપી ધનની પ્રાપ્તિ થશે અને જ્યારે આપણી અંદર સદવિચારનું વાવેતર થશે તો આપણું જીવન સ્વતઃ મધુર, સ્વતઃ આપણા જીવનની અંદર સાચી શાંતિને પ્રાપ્ત કરી શકીશું. આપણું જીવન સારી રીતે જીવી શકીશું. બાકી જીવનની અંદર અનેક પ્રયત્ન કરી લીધા પણ કોઈમાં સાચી શાંતિ કે સુખ નહીં મળી શકે. જો ઈશ્વરની પ્રાપ્તિ કરવા ઈચ્છીએ છીએ તો આપણી અંદર જે સંતોની સંગતમાં બેસવું પડશે. સંત રૂમી થઈ ગયા, જે ખૂબ નાના હતા, બાળકોની સાથે ખેલી રહ્યા હતા, રમી રહ્યા હતા. હવે એ સંત રૂમી બાળકોની સાથે જ્યારે રમી રહ્યા હતા, બને છે એવું કે એક રમત એવી હતી કે એક ધાબા ઉપરથી બીજા ધાબા ઉપર, બીજા ધાબાથી ત્રીજા ધાબા ઉપર કૂદકા મારતા હતા. છોકરાઓ નાના હતા એ કે ચાલો આપણે એવી રમત રમીએ. તો એ સમયે કેમ કે નાના છોકરાઓ હોય એને ઉછળ કૂદ, આ બધું મસ્તી, આ બધું ખૂબ ગમતું હોય છે. તો એ સમયે સંત રૂમી નાના હતા ત્યારે બધા બાળકોની સામે એક વાત રાખી. શું કે છે કે આવા નાના નાના કૂદકા શા માટે મારવાના? એક કૂદકો એવો લગાવીએ કે જેથી ઈશ્વરની પ્રાપ્તિ થઈ જાય, પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય. શું આપણને આવો ક્યારેય વિચાર આવ્યો? આપણે ઘણા કૂદકા લગાવીએ છીએ, અહીંથી પ્લેનની સફર કરી લઈએ, ઘણા બધા કૂદકા લગાવીએ છીએ, પરંતુ ક્યારે એ વિચાર આવ્યો કે આપણે પણ જીવનની અંદર એ ઈશ્વરને પ્રાપ્ત કરી લઈએ, પરમાત્માની પ્રાપ્તિ કરી લઈએ? અગર નથી આવ્યો વિચાર તો હજી જીવન હાથમાં છે, આવો એ ઈશ્વરની પ્રાપ્તિ કરી લઈએ. એ પાવન નામનું સુમિરણ કરીને આ મનને અને આ તનને સુંદર બનાવીએ, પવિત્ર બનાવીએ. એનાથી જ જીવનની સુંદરતા વધશે. વધુ વિશેષ ન કહેતા એ જ કહીશ, કેમ કે મન તો માકડા જેવું છે. જે મન કે છે કે જે નથી કરવાનું એ જ પેલા કરવા આગળ વધશે. કેમ કે એક સંતને કોઈ પ્રશ્ન કર્યો, મહારાજ હું કોનું ધ્યાન કરું? ત્યારે સંત કહેવા લાગ્યા, તારે જે પણ દેવી દેવતાનું જેનું પણ ધ્યાન કરવું હોય કરજે, પણ વાંદરાનું નહીં કરતો. પણ તમને ખબર હશે આ મન એવું છે, જે ના પાડો ને એ પેલા કરવાનું મન થાય. પણ જેવું આંખ બંધ કરીને બેસે ને, શું કહેવાની જરૂર છે, એની સામે વાંદરો જ દેખાતો હતો. એવી જ રીતે આ મન પણ આવું જ છે. એના એટલા માટે વારંવાર સત્સંગતિમાં જઈએ, વારંવાર સત્સંગતિમાં જઈશું ત્યારે જ આપણું મન પવિત્ર થઈ શકશે. કેમ કે એક વ્યક્તિ, એક શિષ્ય ગુરુ મહારાજજીને પ્રશ્ન કરે છે, મહારાજ વારંવાર સત્સંગ સાંભળવાની શું જરૂર છે? કારણ કે આમાં તો એ જ દાખલા દૃષ્ટાંતો હોય છે, આમાં એ જ સત્સંગની વાતો હોય છે, તો વારંવાર સત્સંગની શા માટે જરૂર છે? ત્યારે ગુરુ મહારાજજી કહેવા લાગ્યા, પછી આનો જવાબ આપીશ. કેમ કે ગુરુ આશ્રમ જંગલની અંદર હતો અને ગુરુ મહારાજજીના આશ્રમની અંદર ગાયો પણ હતી. તો કે છે કે બેટા, આ જે વાંસની ટોપલી છે ને, જેમાં ગાયોનું છાણ, બીજું ગોબર, કાદવ આ ઉઠાવેલું હોય, એ એક ટોકરી હતી. કેમ કે છાણથી આખી ભરેલી, સુકાઈ ગયેલું હતું, ઘણા સમયથી એમાં છાણ ભરતા હતા. કે આ ટોપલી લઈ જા અને નદીમાંથી પાણી લઈ આવ. શિષ્યને વિચાર આવ્યો, પાણી ભરવાનું કીધું તો બરાબર છે, પણ કોઈ ઘડો છે, કોઈ બાલટી છે કે બાટલું કંઈક આપ્યું હોત તો ભરીને આવત, પણ આ વાંસની ટોપલીમાં કેવી રીતે ભરું પાણી? કે છે કાંઈ નહીં, ગુરુ મહારાજજીની આજ્ઞા છે, કંઈક ચમત્કાર કરે ગુરુ મહારાજજી. પોતે વાંસની ટોપલી પાણીમાં નાખે છે. એકવાર ભરી તો ભરાઈ તો ગઈ, પણ જેવી બહાર કાઢી એટલે પાછી ખાલી થઈ ગઈ. ફરી નાખે છે. આમ કેટલી વાર નાખી કે આમાં તો કાંઈ ચમત્કાર નથી થતો. પાછું આવી જાય છે શિષ્ય. ફરી ગુરુ મહારાજજી મોકલે છે. આમ કરતા બે ત્રણ વાર આવું થયું ત્યારે શિષ્યએ ગુરુ મહારાજજીને કીધું કે ગુરુ મહારાજજી, તમે વારે વારે મને આ મહેનત કરાવો છો, પરંતુ કે છે કે આ ટોપલી જે છે એ ટોપલીમાં તો પાણી હું કઈ રીતે લાવું? તમે કયો તો બાલટીમાં લઈ આવું, માટલામાં. ત્યારે ગુરુ મહારાજજી કે તારા પ્રશ્નનો જવાબ મળી ગયો? ત્યારે કે છે ગુરુ મહારાજજી, મને તો કઈ નથી સમજાયું, કૃપા કરીને તમે મને સમજાવો. ત્યારે ગુરુ મહારાજજી કે છે, હે શિષ્ય, હે વત્સ, જેવી રીતે આ ટોપલી છે એ તું જ્યારે પાણી ભરવા ગયો હતો ત્યારે જોઈ હતી કેવી હતી? ત્યારે કે અરે ગુરુ મહારાજજી, એમાં તો બહુ દુર્ગંધ આવતી હતી અને એટલું બધું કાદવ, કીચડ, એની અંદર ગોબર, આ બધું લાગેલું હતું અને કેવી ભારે ભારે ટોપલી હતી. કે છે તું ચાર પાંચ વાર ગયો ત્યાં, વારે વારે ટોપલીને નાખી, હવે કેવી છે? બોલે ટોપલીનું વજન પણ ઓછું થઈ ગયું, એની દુર્ગંધ પણ દૂર થઈ ગઈ. અને કે છે ટોપલી વાંસની હતી ને તો બહુ આમ કડક હતી, વાગતી હતી, પણ પાણીમાં વારંવાર જવાથી એ ટોપલી કેવી થઈ ગઈ? પોચી નરમ થઈ ગઈ. ત્યારે ગુરુ મહારાજજી કે છે બસ, કે છે કે આ મનુષ્ય શરીર રૂપી ટોપલી છે, એની અંદર પણ માયા રૂપી ગંદકી, કાદવ, કીચડ એટલું ભરાયેલું છે. આપણે પણ સત્સંગની અંદર સાંભળીએ છીએ, જેટલું સાંભળીએ છીએ સંતોની વાણી, શું આપણને બધું સમજાઈ જાય છે? ગળે ઉતરી જાય છે? દૂધનો પ્યાલો હોય તો ઘટાઘટ બાળકે પી જાય, પણ સત્સંગ તો એટલો માર્મિક હોય છે સંતોનો કે બધી વસ્તુ એક સાથે નથી સમજાતી. એટલે કીધું બહોત કાલ કરી સત્સંગા તબ મન હોય સંશય ભંગા. માટે કે છે કે ગુરુ મહારાજજી સમજાવે છે કે માયાથી, ઈર્ષા, દ્વેષ, આ બધાથી આ ટોપલી ભરાયેલી છે, ખરાબ થયેલી છે અને આ ટોપલીની અંદર અહંકાર છે. કોઈ કે હું ડોક્ટર છું, એન્જિનિયર એન્જિનિયર છું, વકીલ છું, અનેક પ્રકારના સૂક્ષ્મ અતિ સૂક્ષ્મ આની અંદર અહંકાર ભરેલા છે. અને એ અહંકાર કોઈને ને કોઈને, જેમ વાંસની ટોપલી જે પકડે ને એમાં કોઈને ને કોઈને વાગે છે. આજે એકબીજા વચ્ચે કંકાસ થતો હોય તો એનું કારણ જ એ છે, એકબીજાનું અહમ ગવાય છે અને વાંસની ટોપલી વાગે એમ આપણને પણ એકબીજાનું અહમ છે એ ટકરાય છે અને એકબીજાને દુખી કરે છે. થાય છે કે નહીં આવું? આપણે જોઈએ છીએ કે નહીં સંસારની અંદર? તો જેવી રીતે એ શિષ્યએ ટોપલીને વારંવાર પાણીમાં નાખી તો ગંદકી પણ દૂર થઈ ગઈ, એની જે કડકપણું અકડપણું હતું એ પણ દૂર થઈ ગયું અને એની અંદર પણ પાણી એ ટોપલીએ ગ્રહણ કર્યું હતું, ભલે દેખાતું નહોતું. ઠીક એવી જ રીતે આપણી અંદર પણ કેટલો ભાર છે, વજન લઈને ચાલીએ છીએ, અભિમાન લઈને, અહંકાર લઈને ચાલીએ છીએ અને આપણી અંદર પણ ઘણી ગંદકી છે. પણ વારંવાર સત્સંગની અંદર આ ટોપલીને પણ નાખીશું તો એક દિવસ એ આવશે, આ ટોપલી પણ પવિત્ર થઈ જશે, આની અંદરથી પણ અહંકાર દૂર થઈ જશે, દુર્ગંધ જે માયાની છે એ દૂર થઈ જશે. એટલા માટે વારંવાર સત્સંગની જરૂર પડે છે. જેમ ભોજન દિવસમાં ત્રણ વાર ખાઈએ છીએ એમ સત્સંગની પણ વારંવાર જરૂરી છે. તો આવો આપણે પણ સત્સંગની જીવન મહાન બનાવીએ, નિંદા ચુગલીથી દૂર રહી અને આપણા જીવનને પ્રભુના પાવન નામની અંદર, સંકીર્તનની અંદર લગાવીએ, મનને પ્રભુના પાવન નામમાં લગાવી જીવનને સફળ બનાવીએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.